હેલો મિત્રો, કેમ બધા? તમે બધા મજામાં જીવો ને? અમે એકદમ મજામાં. ને આજનો મારો નવો બ્લોગ ને વાગે છે અટાણે સાડા નવ ને અમે અટાણે મમ્મી દીકરી બનાવીએ છીએ મુઠિયા ઢોકળા બાજરાના ને ahana જો કટ કરવા લાગે છે. ને હું છે ને વઘારવાનું બધું કરતી હતી તો ahana કહું ફટાફટ હું મને કાપી દે ને તો હું છે ને વઘારી નાખું. હું જો મસાલો કરું હોય ને આપણે તુબા બેન જોવા ટીવી જોતા જોતા રમે હે. તુબા, શું કરે દીકો? આલ્યો, આવે આવે આવે. એ હમણાં છે ને રહોડામાં જતી, મેં આવડી કાઢી ને વળી પાછી આવે, ભૂલી ગઈ હતી. તુબા જો બેન શું કરે છો? મમ્મા ના, મોબાઈલ ની મોબાઈલ ની દીકા, મોબાઈલ ના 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 ના. શું કરવા આવી તું હવે ન્યા? મારી પાછળ થઈ ને ખૂણામાં ગરી ગઈ ગ્લાસ લેવા. પાણી ઢોરવું ને તારે? નહીં, ઓલોઠો વાળીને બેસી ગયા બેન તો એ ચાકુ લેવાની તૈયારીમાં જ છે. ચાકુ હાથમાં આવી જોઈએ કાંઈક નથિયાના હાથમાં આવવા જોઈએ નહીં, ઢોર ફોર જ કરતી હોય. ને આ છે ને મેથી ભાજી ધાણા બકાલું આવી ગયું ને તો હું હાલો હું કહીને થેપલા કરી નાખું. તો જ્યાં લોટે આપણે બાંધવાનો બાકી છે, આપણે બાંધી નાખીએ. પહેલા હું કહે ને ahana ભૂખ લાગી છે ને તો કહીને ઢોકળા હું વઘારી દઉં. હા બોલો. હાલો મિત્રો, મને વ્લોગ નહીં બનાવવા દઈએ. ટાટા, આવજો. હમા હા બોલો, હાલો મોબાઈલ જોઈએ, મોબાઈલ જોઈએ, હાલે લઈ લે. અને ઢોકળા વઘારી નાખ્યા હે, બની ગયા હે. ને આપણે બેન વાયદે ભરાણા હે. હા બોલો, શું જોઈએ? હું પીવું તારે? લાવ પાણી પીવું હોય ને. તરસા કોઈ તરસા. હાલો હવે નીકળો, હાલો અહીંથી, તમારું કામ નથી અહીંયા. હાલો
આ પેકેટ વાળું લઈને છૂટું રાખ.
હાલો મિત્રો, કેમ હો બધા? જો અમે આવ્યા હે સેલમાં ઝીણા મોટા લેવાનું. તમને કહી દઉં મેં શું લીધું. એક તો જો આ ચીપટા લીધા, એક આ બાફ કરવાનું હે, એક આ તુબાનો ધૂહો હે, પગ લૂસણિયું હે, ahana હાટું બોટલ લીધી, એક આ બાથરૂમમાં રાખવા લીધું, આ હે ફિનાઈ બોટલ છે આ, એ ahana એક શેક રબર રાખવા હાટું લીધું હે. તો આની પહેલાં મેં વીડિયો નહોતો નાખ્યો કે હું સેલમાં જાય તો પાછો વીડિયો બનાવી, તો હું આવી ને તો ઘાલો હું કહું અહીંથી જ વીડિયો સ્ટાર્ટ કરી દઈએ. ને જામાં ઘૂમરા મારીએ હે અમે.
આ મેં આખરી લીધું ઈ જ છે.
એ બાપ થઈ ગયો, બાપ થઈ ગયો. છોકરી આટા કરીને પડી જાય. હા હા.
શું જોઈએ ને?
એને બે હું ને પાછું પડવું, બે હું ને પડવું.
બેહવું ને પડવું ભાઈ.
હા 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 હા.
કલરની બોટલ.
તો મિત્રો, અમે જો સેલમાં આવ્યા હતા, ઘૂમરો મારી લીધો ને જો સામાન લઈ લીધો હે. ને આ સેલ આવ્યો હે રાજકોટ બાયપાસ ઉપર, મેળાની બાજુમાં.
બધા બધા મારું.
છોકરાનો મેળો હે બાજુમાં. ઘૂમરો મરવો હોય તો ઘૂમરો મરાઈ જાય અને કે લેવાનું હોય તો લેવાય જાય. આહાને જો કચરો ભરી લીધો.
મમ્મી મને કહેતી હતી કે તારે લેવા જેવું કઈ ન, તારે લેવા જેવું કઈ ન હોય ને મલક બધો ખર્ચો કરાવી નાખ્યો.
ને વધારે હે ને ahana જ લીધું હે. મેં થોડો ઘણો ઘણો સામાન લીધો હે.
ઘરે જઈને ઘરે જઈને તમને બધુંય દેખાય.
ઘેર જઈને તમને બધુંય દેખાડી હો. અમે લેવા આવ્યા હતા સાનો થર્મસ, પણ સાનો થર્મસ તો કે જડ્યો નહીં, પણ બીજો સામાન હે ને વધારે આવી ગયો.
પણ મારો ખર્ચો વધી ગયો.
આહાને ખર્ચો કરી નાખ્યો જાજો. પછી ઘેર જઈને હું તમને નિરાંતે બધું દેખાડી. અહીંથી દસ રૂપિયાથી માંડી ને બસો રૂપિયા સુધીની બધી વસ્તુ હે, બધી ઘર વખરીની. તો તમારે આવવું હોય તો એક ફેરે ઘૂમરો મારજો, મસ્તીનો સેલ હે અહીંયા.
તારે
નહીં આવ્યા તો તમે ખોટમાં જાહો. જામનગરમાં રહેતા હોય ને તો એક ફેરે ઘૂમરો મારજો જ અહીંયા કલા ઉત્સવમાં, જામનગર નહીં, રાજકોટ બાયપાસ ઉપર આવેલો હોય.
કલ લા કલા ઉત્તર
<laughs>
ઉત્તર
ઉત્સવ,
ઉત્સવ, કલા ઉત્સવ.
કલા ઉત્સવ. અમે હવે જઈએ છે જામનગર ચાનો થર્મસ લેવા. હાલો.
ખોલે ને, ક્યાં જઈ ખોલે?
કોક તો ના પાડતું હતું કે હું નહીં ખાવ સેન્ડવીચ.
કોણ ના પાડતું તું?
હું નથી ના પાડતી હું.
રાંધવાનું કામ. જો એક તો હે ને ahana હાટુ આ બોટલ લીધી હે, એક આ બીજી બોટલ લીધી હે, બે પાણીની બોટલ ને એક આ હે. આ છે છોકરાઓને હુયો માર્યો હોય ને તો બરફનો બાફ દેવો હોય ને તો અહીંથી પાણી ભરવાનું હોય અને પછી ફ્રીજમાં જમાવી દેવાનું, પછી એનાથી બાફ દેવાનું, પછી આ ખુલી જાય. ને એક આ લીધું હે મોજા ટીંગાડવાનું, કેમ કે અમારે છે ને ઘરમાં મોજા ખોવાઈ બહુ જાય છે, તો આ ચીપટા હોય ને તો એમાં ટીંગાઈ દઈએ. એક આ પગલું છણિયું હે. ગયા તા અમે થર્મસ લેવા, પણ થર્મસ ભેગું બધું ફ્રી આવ્યું હે. થર્મસ લેવા ગયા હતા પણ હે ને આડા બીજા ખર્ચા હે ને વધી ગયા. પછી એક આ રૂછાડિયું લીધું હે, પછી એક આ ફિનાઈ હે, ફિનાઈ લીધી, અને આહાને બ્રશ લીધું ને એક આ ડબ્બી લીધી હે. આમાં શું રાખી તું?
હું તમને રાખીને દેખાડું.
હું તમને રાખીને દેખાડ. એક આ ડબ્બો લીધો હે, મને એક ના ગમ્યો, એક આ ડબ્બો ગમ્યો. નીમાં જો તું ઊભી ગઈ. એ બાય એમાં પૂરી દઉં હે. ahana ahana હું તુબા આગળ ahana કે મમ્મી તું કા મને તુબા કે ઘડીક થાય તો ahana કે ભૂલાઈ જ જાય. તુબાને કંઈક ahana બોલાઈ જાય ને ahana કંઈક તુબા બોલાઈ જાય. ને એક જો આ થર્મસ લીધો. થર્મસમાં એવું હે કરો, જે જૂનો થર્મસ હતો ને એ હે ને ખાટલીમાં હોય ને એટલે તુબા હે ને હાથમાં લઈને પસાડે, પસાડનીમાં છે ને મોઢું ભાંગી નાખ્યું તું એને. તો હે ને જઈએ સા કાઢીએ ને તો ઢોરાય. તો હું આજુ ફેરે જાઉં ને તો હું થર્મસ લઈ આવું, ઘરમાં હે ને સવારમાં રેલમ સેલમ થાય. થર્મસનો ખર્ચ કરી નાખો આપણે. કાંઈમાં નાખે હે, જો બધી વસ્તુ ઉડાડી ઉડાડી નાખશે. ભરી દે હાલો, એમાં ભરી દે હાલો, હાલો કામ કરો હાલો. નવ વાગે ગયા તા ને સાડા અગિયાર વાગે આવ્યા. કઈ લેવાનું નહોતું, ખાલી સેલમાં અમે આટો જ માર્યો તો સેલમાં બે કલાક વયા ગયા ખાલી ઘૂમરો મારવામાં જ. ને ક્યાંક આ બોટલ હે ને બહુ મસ્ત આવી છે. ahana છે ને પર્પલ કલર બહુ ગમે છે, ગમે વસ્તુ લઈને પર્પલ તો મન ઊભો જ હોય.
પિંક આ પર્પલ.
પિંક પર્પલ. તો જો આવું બધું લઈ આવ્યા હે ઝીણી મોટી. એ તમે જો હજી ખાઈને ઊભા થયા હે ને, આ જો બે બેનું નખરા કરે રોજ નવીન નવીન શીખવાના. એ ગઈ તું આમાં હુઈ પછી ahana એમ કે તું મને ઢહેડ હવે હુઈ જા. હા એ ટાટા ટાટા નીકળી ગઈ. આવજો બેન આવજો. તુબા અનંત પીપી તુબાની ગાડી આવે. તુબા હાલો, ભાગો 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 ભાગો, મૂકીએ જાય દેલા બરોબર. એ ગઈ, ભપ થઈ ગયો દીકો, ભપ થઈ ગયો. જલ્દી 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 જલ્દી, ઓલા ઘરમાંથી આ ઘરમાં ઢહડીને આવે. બે બેનું એમ રમે. જો, હાલો, હુઈ જાવ. હાલો, ગઈ, હુઈ જા. ઊભી રાખી બે. હાલું હમ, બસ લે. હાલો, ટાટા. એવા નખરા કરવા છે તો તો બહુ મજા આવે નહીં? એ પૂગી ગયા. ahana ને ahana ને મોર પાખી. જો અટાણે બે વાગ્યા હે ને અમે હજી ખાઈને ઊભા થયા હે. આ તુબાઈ નાહા ના ઉપાડ્યા હે નખરા નવા નવા કારનામા. હાલો, બે બેનું હોય તો જો કેવો હથવારો, બેનું બેનું નો કેવો હથવારો છે કા બેન? હા, નાની મોટી બેન નાની બેન ને લમાલે. હાલો, આવજો. લે, થાકી ગઈ, થાકી ગઈ હવે. હા નહીં, હાલો ભાગો. એ ગઈ. હા, ના ગીતે નીકળી જાય બહાર.
એમાં ધરાવી જ નીકળે હે.
હા, હાલો, બેહી જાઓ.
હેડી બેટા, બસ લેતા અમને રમવા દેજો ભાઈ.
<laughs>